ત્રણ આશા ત્રણ આશાને પાઇન્ટ ચડે છે. એ બેન કહે છે કે હું નહીં આવી શકું, એના ફોટા મોકલે છે.
મેસેજ એ સર, મારી જ ખુદની વાત છે કે તે દિવસે રાતનો જ રાતની જ વાત હતી, સાડા બારે હું એડમિટ હતી.
આ જ બેન છે.
મેં સવારે મેસેજ કર્યો, ફોટો મોકલ્યો, તો પછી મને એમાં કંઈ આન્સર જ ન આપ્યો. જુઓ તમે એમાં.
રજૂઆત, અમારે એક આશાબેન ડેન્ગ્યુમાં મૃત્યુ પામ્યા છે અને મેડિકલ ઓફિસર એમના કોઠારીના આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડૉક્ટર યાસ્મીને રજા ન આપી, એના કારણે બેનની વધારે તબિયત લથડી અને એના કારણે બેન મૃત્યુ પામ્યા છે અને એના ન્યાય રૂપે અમે અહીંયા આવ્યા છીએ.
કમિશનરને મળ્યા, શું કીધું?
કમિશનર સરે એમને કહ્યું છે, અમે એમને એવી રજૂઆત કરી છે કે તમને જરૂરી લાગતી મેડમ સામે કાર્યવાહી કરો અને અમને જે અમારા કામના કલાકો જે સરકારે ફિક્સ નક્કી કર્યા છે, અમારે કામગીરીમાં જે આવે છે એટલું અમને કામગીરી કરવા દે અને બીજા મેડિકલ ઓફિસર હવે આવી જો હુકમી અમારા કોઈ પણ આશા ઉપર ન કરે એવી તાકીદારી રાખી.
શું માંગ છે હવે તમારી?
અમારી ફક્ત એક જ માંગ છે કે ડૉક્ટર યાસ્મીન વિરુદ્ધ જે પણ એમને યોગ્ય કાર્યવાહી લાગે કાર્યવાહી કરે અને ઉપરા કોઈ પણ અધિકારી હવે આશા સાથે આવું ગેરવર્તન કે જો હુકમી જેવું ન કરે. જેમ એને પોતાના કર્મચારી ગણીને કામ કરતી વખતે આશા કર્મચારી છે અને આશાનું આવું મૃત્યુ થાય તો આશા કામ નથી કરતી એવો આક્ષેપ નાખે છે. એટલે હવે જો કર્મચારી ગણે તો કર્મચારી રીતે વર્તન કરવામાં આવે, જો કર્મચારી ન ગણે તો માનવતાની દ્રષ્ટિએ આશા સાથે વર્તન કરવામાં આવે.
સૌપ્રથમ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે કોઠારા કોઠારિયા ખાતે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, ત્યાં આશા કાર્યકર્તા કે જે બેઝિક પાયાના આશા વર્કર જે છે એવા નૈનાબેન અશોકભાઈ મોલિયાનું તારીખ ઓગણીસના રોજ છે એ શંકાસ્પદ ડેન્ગ્યુના કારણે દુઃખદ અવસાન થયેલું છે અને હાલ એમનો પીએમ પણ રિપોર્ટ પણ પેન્ડિંગ છે. તો આ મૃત્યુ બદલ હું ખૂબ દિલગીરી વ્યક્ત કરું છું આરોગ્ય શાખા વતી. આ ઉપરાંત એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવી રહ્યો છું. ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારને આ વજ્રઘાત સહન કરવાની ક્ષમતા આપે અથવા શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના. આ ઉપરાંત અન્ય આશા બહેનો દ્વારા આ બાબતે એક રજૂઆત છે માનનીય કમિશનર સાહેબને કરવામાં આવી છે. સૌપ્રથમ તો આશાબેન જે નૈનાબેન અશોકભાઈ મોલિયા જે આશા વર્કર જે છે એમને તેર તારીખે તાવ આવતો હતો અને ગત ચૌદના રોજ એમને મેડિકલ ઓફિસર દ્વારા મિટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા. મિટિંગમાં આવતા તેમને તાવ વધારે જણાતા મેડિકલ ઓફિસર દ્વારા એમને પેરાસિટામોલ ટેબ્લેટ આપી આરામ કરીને તરત છે પરત જવાનું કહેતું હતું. આશા બહેનોની એવી રજૂઆત છે કે માંદા હોય અથવા માંદગી હોય ત્યારે આશા બહેનો છે એમને મિટિંગમાં ના બોલાવવામાં આવે, પરંતુ મેડિકલ ઓફિસર દ્વારા એમને બોલાવવામાં આવ્યા હતા. અને આ બાબતે હાલ જે છે અમે એક તપાસ જે છે મારા અધ્યક્ષસ્થાને અમે તમામના નિવેદન લઈને આગળ ઉપર આમાં એક તપાસ છે બેસાડીશું, તથ્ય શું છે. આ ઉપરાંત એમની એવી પણ રજૂઆત હશે કે મેડિકલ ઓફિસર દ્વારા જોહુકમી કરવામાં આવે છે, ફરજ ઉપર પરાણે હાજર રાખવા માટે દબાણ કરવામાં આવે છે. તો આ બાબતે પણ અમારી ટીમ દ્વારા એક તપાસ જે છે એ કરવામાં આવશે. હાલ જે છે આ શંકાસ્પદ ડેન્ગ્યુના મૃત્યુ બાબતે અમારી આનો પીએમ રિપોર્ટ જે છે, મૃત્યુનું સચોટ કારણ જે છે એ અવૈટેડ છે. એમનો શંકાસ્પદ મૃત્યુનો કે એનએસ વન જે રિપોર્ટ જે છે એ પોઝિટિવ આવેલો હતો. આગળ ઉપર જે છે એ પીએમ રિપોર્ટ આવે આપણે ચોક્કસ મૃત્યુનું કારણ છે એ જાણી શકાશે. પરંતુ હાલ જે આશા બહેનોની રજૂઆત જે છે એનો એ અમે મેડિકલ ઓફિસરની સામે જે તપાસ છે એ આદરીશું. આશા બહેનો છે એ તદ્દન જે છે એ જેટલું કાર્ય કરતા હોય એ અનુસંધાને એમને માનદ વેતન જે ચૂકવવામાં આવતું હોય. આશા બહેનો કાયમી કર્મચારી નથી, એટલે આશા બહેનો જે છે એમને દૈનિક ધોરણે પચાસ ઘરની મુલાકાત કરવાની હોય છે. આ ઉપરાંત એનું મેડિકલ મીન્સ એમનું સુપરવિઝન અને મોનિટરિંગ છે જે મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવતો હોય છે. મેડિકલ ઓફિસર દ્વારા આવું કોઈ પણ કાર્ય કરવામાં આવ્યું છે કે નહીં એ બાબતે તપાસ છે, એના અંતે જે નિર્ણય આવે એ મુજબ આપણે કાર્યવાહી કરીશું.